કે આજે ઈ મને એના લગનની કંકોત્રી દેવા આવી છે. આજે ઈ મને એના લગનની કંકોત્રી દેવા આવી છે. હવેથી આપણે મળવાના નથી એવું કહેવા આવી છે. લગનમાં તું આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. શું કહે છે કિશનભાઈ? કે લગનમાં તું આવજે એટલે છેલ્લી વાર તું મને જોઈ શકે. હવે ખબર નથી પડતી કે આમંત્રણ દેવા આવી છે કે મારો જીવ લેવા આવી છે. અને એના લગનમાં હું જવાનો છું. એના લગનમાં કે તો જાવું તો પડે ને, કે એના લગનમાં હું જવાનો છું, એના લગનની ખુશીની મીઠાઈ હું પણ ખાવાનો છું. એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. એની વિદાય વખતે દિલ ખોલીને રોવું છે મારે. આ નસીબદાર માણસો કેવા હોય ને એ જોવું છે મારે. પછી તો એના પપ્પાની ન્યા જ્યારે આવશે ને, પછી એ એના પપ્પાની ન્યા જ્યારે આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ. એના પપ્પાની ન્યા જ્યારે આવશે ત્યારે હું એને દૂરથી જોઈ લઈ. મારી જૂની વાતોને યાદ કરી એકલો સંતાઈને રોઈ લઈ. અને એ જ્યારે હામી મળશે ને ત્યારે એની સામે હું હસીને જાય. હવે મારે રોવું નથી સંધુભાઈ, બહુ રોઈ લીધું. કે હવે એ મને હામી મળશે ત્યારે એની સામે હું હસીને જાય. હવે મારે રોવું નથી. પણ એક વાત તો પાકી છે કે હવે એ કદાચ પાછળથી હાથ પાડે ને અફઝલ, તોય પાછું વળીને જોવું નથી. અને હું કા નથી જોવું એ મેં આ નવી કડી બે એડ કરી છે કિશનભાઈ, કે જો એની ઈચ્છા હોત ને તો કોઈ અઘરું નહોતું. જો એની ઈચ્છા હોત તો કોઈ અઘરું નહોતું, પણ મને લાગે છે કે એનું જ મન નહોતું. અને એનું શું કા મન નહોતું એ મને કેમ સમજાય છે કે જો એની ઈચ્છા હોત તો કાંઈ અઘરું નહોતું, પણ મને લાગે છે કે એનું જ મન નહોતું. કેમ કે મારા પ્રેમનો હાથ પકડીને કોઈ એવો માણા લઈને વયો ગયો જેનું અત્યાર સુધી અમારી વચ્ચે ક્યારેય નામ પણ નહોતું. અને દુઃખ તો આ દિલમાં બહુ થાહે, પણ હવે મારે પણ હસતા હસતા ખુશ રહેવું પડશે. દુઃખ આ દિલમાં બહુ થાહે અફઝલ, પણ હવે મારે પણ હસતા હસતા ખુશ રહેવું પડશે. કાલ સવારે કોઈ બીજી છોકરીને મારે પણ મારી જાન કહેવું પડશે. અને કદાચ મજબૂરી હશે એની, પણ આજે હું નહીં, મારો પ્રેમ હાર્યો છે. કદાચ કાંઈક મજબૂરી હશે એની, પણ આજે હું નહીં, પણ મારો પ્રેમ હાર્યો છે. અને મારી પાછળથી ઘા કર્યો હોત ને તો કોઈ દુઃખ નહોતું, કેવા થાત કે દગો થઈ ગયો. પાછળથી ઘા કર્યો હોત ને તો કોઈ દુઃખ નહોતું, પણ એને તો સીધો મારી છાતી ઉપર ઘા માર્યો છે. અને છેલ્લી કડી મારી છે કે ભગવાન કરે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય. ભગવાન કરે એ હંમેશા ખુશ રહે, એને ક્યારેય પસ્તાવો ન થાય. પણ એક વાત તો યાદ રહે અફઝલ, કે પ્રેમ એનો ઘરવાળો કરે છે, પણ આ ભૂરા જેવો પ્રેમ થોડો કોઈથી થાય.
रही पिघल रही ये रात धीरे धीरे।